નમસ્કાર દોસ્તો, હું છું આપનો દોસ્ત મનીષ રાઠવા અને આપ જોઈ રહ્યા છો mankarrathva એકત્રીસ ચૌદ યુટ્યુબ ચેનલ. તો હું આજે આપને એક સરસ મજાના ગીત સંભળાવવાનો છું. આદિવાસી સમાજ પહેલેથી જ ખૂબ મહેનતુ, આદિ અનાદિથી આ દેશમાં રહેનારો આદિવાસી સમાજ જે કંઈ મળે એમાં સંતોષ માની જીવન જીવનારો એક ખડતલ સમાજ છે અને એ ખૂબ આનંદ માણતો, ગમે તે પરિસ્થિતિ હોય, ગમે તે ગમે તેવો સમય હોય, એમાં પોતે એકદમ મહેનત મજૂરીથી પોતાનું શરીર કસી અને જે કંઈ આવક થાય એમાં ખાઈ પીને મોજ કરતો હતો. આદિવાસી સમાજ ઘણું કરે, થોડી થોડી ખેતી કરે, વરસાદ આધારિત ખેતી હોય, બધા ખેતરોમાં કદાચ પિયત ના પણ થતું હોય, એટલે ખેતીના પિયતના એટલા બધા સાધનો પહેલાં નહોતા. ત્યારે એ મહેનત મજૂરી એટલે આમ શરીર તોડવાનું કામ કરે. એમાં તે વખતે રોડ બનાવવાના કામ, આ તે બધા કામમાં સખત મહેનતનું કામ આદિવાસી સમાજ જ કરે. આજે પણ ઘણા સમાજના લોકો એ કામ સાથે જોડાયેલા જ છે. એના ગીતો પણ કેવા હતા, એ એ પોતાના આત્માનો અવાજ ગીતો રૂપી પીરસતો હતો. હું તમને સંભળાવું એક બે લાઈન. સડકે મજુરી ઘણી ચાલે છોરી ઝમકુડી, સડકે મજુરી ઘણી ચાલે રે લોલ, સડકે મજુરી ઘણી ચાલે છોરી ઝમકુડી, સડકે મજુરી ઘણી ચાલે રે લોલ. અને તે વખતની મજૂરી કેટલી લાભાઈ? દાડાનો એક રૂપિયો એમ. દાડાનો રૂપિયો આલે છોરી ઝમકુડી, દાડાનો રૂપિયો આલે રે લોલ.
ઘરથી જાય તો ઘરે એટલા પૈસા ના હોય કે કંઈક સારું શાક કે રોટલી કે દાળ ભાત એવું બપોરનું ખાવાનું લઈ જાય. જે મળે ખાઈ પીને મજૂરી કરે. એટલે પાછો એ પણ એટલી મોજ, એટલો આનંદ. એની ઘરવાળીને કે ચટણીને રોટલો બાંધી લાવજે મારી ઝમકુડી, ભેળા બહીને આપણે ખાશું રે લોલ. ચટણીને રોટલો બાંધી લાવજે મારી ઝમકુડી, ભેળા બહીને આપણે ખાશું રે લોલ. અને હાજે ઘેર જાય તો શું હોય, એક ફાટેલી ગોદડી, તૂટેલી ખાટલી અને ઉપરથી ચાસણીયા માખણીયા કરતા હોય. એટલે પાછો તોય આનંદ એમ. ફાટેલી ગોદડી ને તૂટેલી ખાટલી, સાસણીઓ ચટકારા મારે રે લોલ. ફાટેલી ગોદડી ને તૂટેલી ખાટલી, સાચણીઓ ચટકારા મારે રે લોલ. સડકે મજૂરી ઘણી ચાલે સોરી ઝમકુડી, સડકે મજૂરી ઘણી ચાલે રે લોલ. સડકે મજૂરી ઘણી ચાલે સોરી ઝમકુડી, સડકે મજૂરી ઘણી ચાલે રે લોલ. સડકે મજૂરી ઘણી ચાલે છોરી ઝમકુડી, સડકે મજૂરી ઘણી ચાલે રે લોલ.